સવારે ઉઠતાની સાથે ભૂલીને પણ નહીં જોતા ત્રણ વસ્તુ, નકર થઈ જશો કંગાળ. કઈ છે આ ત્રણ વસ્તુ એ જાણતા પહેલા જે કોઈ મહાદેવના સાચા ભક્ત હોય એ કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. પહેલું, સવારે ઉઠતાની સાથે સવારે તમે રાત્રિના એઠા વાસણ જોવો છો તો ઘરમાં કંગાળી આવે છે. શાસ્ત્ર મુજબ રાત્રે વાસણ એઠા રાખવાથી અશુભ માનવામાં આવે છે. બીજું, સવારે ઉઠતાની સાથે ક્યારે ભૂલીને પણ અરીસો ન જોવું જોઈએ. કહેવાય છે કે આવું કરવાથી તમારું અહંકાર વધે છે અને નકારાત્મક શક્તિ ઘરમાં આવે છે. આવું કરવાથી મન અશાંત રહે છે અને તમારો આખો દિવસ ખરાબ જાય છે અને કામ બગડવા લાગે છે. ત્રીજું, ઘરમાં ક્યારેય ભૂલીને પણ ઘડિયાળ બંધ ન રાખવી જોઈએ. શાસ્ત્ર મુજબ બંધ ઘડિયાળ જીવનમાં અવરોધો કરાવે છે અને આપણા જીવનમાં ખરાબ સમય લાવે છે. જીવનમાં અવરોધો, અડચણો આવે છે. તો આ video વધુમાં વધુ શેર જરૂર કરજો અને હા, ખાસ કરીને તમારા જીવનમાં આ ત્રણ બાબતોનું ધ્યાન જરૂર રાખજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.